તો મિત્રો, ઓફિસે જવા માટે રેડી છું. ઓફિસે જઈને મળીએ. હેલો મિત્રો, કેમ છો? મજામાં બધા? જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો મિત્રો, આપણે ઓફિસે પહોંચી ગયા છીએ. હવે તમને બતાવીશું આપણે કે આખો દી આપણે અહીંયા શું કરીએ છીએ. તો મિત્રો, આ આપણું મશીન છે, તમે જોઈ શકો છો. આ મશીનમાં આપણે હીરાને પ્રોસેસ કરવાની છે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો કે લોટ આવી ગયો છે અને આપણે માપવાના હીરા. જો આ હીરો છે અને વ્હાઇટનર કરીને મશીનમાં પછી ચડાવી દેવાનો. જોઈ શકો છો તમે, આ હીરો લઈને હવે આ જો તમે મશીનમાં ચડાવી દીધો છે. હવે આપણે મશીનને ચાલુ કરી દઈશું એટલે મશીન એની મેળે પ્રોસેસ ચાલુ કરી દેશે. જો આ હીરાની એક પ્રોસેસ પૂરી થઈ ગઈ છે. હવે હીરા ઉપર સરીન લાગશે. જો જોઈ શકો છો, આ હીરા ઉપર સરીન લાગી રહી છે. આ હીરો છે, આમાં સરીન લાગે છે. તો મિત્રો, હીરામાં સરીન લાગી ગઈ છે અને તમે જોઈ શકો છો કે આવી રીતે આપણે હું આખો દિવસ હીરા માપું છું. તેજી હોય ત્યારે, અત્યારે તો મંદી ચાલે છે એટલે હીરા આવે ત્યારે માપીએ, બાકી તો બેહવાનું જ હોય.
તો દોસ્તો, આપણો આ એક લોટ હતો એ પૂરો થઈ ગયો છે.
હેલો મિત્રો, તો આજે લાલભાઈ આપણને કંઈક વસ્તુ જણાવશે.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો સવારથી આપણો વ્લોગ. અત્યારે બપોર પડી ગઈ છે, એક વાગી ગયા છે, એટલે હવે આપણે જઈશું સીધા ખાવા. ખાઈને પછી તમને મળીએ. તો આ મિત્રો આપણી ઓફિસ છે ખોડિયાર કૃપા, જોઈ શકો છો. આ આપણી ઓફિસનું પાર્કિંગ છે. હા, શેઠની ગાડીઓ પડી છે. આ બધી ગાડીઓ શેઠની છે. બીએમડબલ્યુ, સ્કોડા, સુઝુકીની બધી ફોર વ્હીલર શેઠની છે. અને આ ચાવાળો ટટુડો જો જો શરમાઈ ગયો. મિત્રો, આ બધી ગાડીઓ પડી, આ બધા કારીગરોની છે. આ ચાવાળો ટટુડો. આપણે ઉપર ત્રીજા માળે જવાનું છે. હોય ટટુડા, શું કરે? તો ચાલો મિત્રો, આપણે ઉપર જઈએ. હા, કારખાના વિભાગ હતો. તમે જોઈ શકો છો, આ હાલ્યા જવી છે. લિફ્ટ છે પણ એ ખાલી શેઠ માટે છે.
હેલો ભાઈ,
આપણે બધાને, અમારે બધાને દાદરો જ ચડવો પડે.
આ નિખિલભાઈને આપણે કોનો મેસેજ આવ્યો?
જોઈ શકો છો, ઉપરથી આવું તમને બહારનું વ્યૂઝ આવશે.
લાલભાઈ, આ નિખિલભાઈ કોનો મેસેજ આવ્યો છે? ત્યારે અંદર જવાનું કહું છું.
તો ફાઇનલી ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો કે આ ગેટ છે.
આપણે ભરતભાઈ છે.
આપણા ભરતભાઈ વાઇસ કેપ્ટન. આ ઓફિસ છે આપણી. હા, જો મંદીમાં સારું આમને આ બધાને હુવા મળી જાય. આ બાજુ આપણા મશીન પડ્યા છે, શરીરના જ કારીગરો બેઠા છે. આપણે બે વી કેબિન.
તો ગાઈસ, આ છે આપણી જગ્યા, અહીંયા આપણે બેસી જઈશું. તો ફાઇનલી મિત્રો, આપણે આપણી જગ્યાએ પહોંચી ગયા છે.
એવું.
તો મિત્રો, તમે જોઈ શકો છો, કાંઈ કરતા નથી, ફોન જ ઘુમેડે હવારના. જો ઓલે અહીંયા જો ફોન જ ઘુમાડે છે અને આપણે આમાં જોઈએ છે, કામ કરીએ છીએ.
ફૂલ એન્જોય, ફૂલ એન્જોય. શું કામ કરો બતાવો.
બતાવું,
બતાવો.
જોવું છે, બતાવો. તો મિત્રો, તમે સાંભળી શકો છો કે આ હાવ કેવા કેવા પ્રશ્નો પૂછે છે. મારા ભાઈનું તમે ધ્યાન છે, ઓલા ભાઈ તો એટલો ફોનમાં વ્યસ્ત છે ને, તો જો આ હંતાય છે. તમે જોઈ શકો છો ગાઈસ, એકદમ નવરા ધૂપ જેવા બેઠા છે.
આપણે સબસ્ક્રાઈબર દેખાડો.
તમે જો, તમને આ બતાવું, આ આપણી ચેનલ છે અને સબસ્ક્રાઈબ કરજો. જો તમને આ જો શું કરે છે આ તો આપણી જ ચેનલ ખોલીને બેઠા. હા ભાઈ, જોવો જોવો, બિંદાસ. હા ભાઈ, જોવો તમે તમે જોઈ શકો છો કઈ ઘુમેડ ઘુમેડ જ કરે. આ પહોંચ્યા. તો ગાઈસ, આપણે બસ આવું જ કરવાનું છે, કેમ કે કામ તો કાંઈ છે નહીં. ફોન ટેકાઈ દીધો છે, કામ કાંઈ છે નહીં, એટલે આપણે આવું જ કરવાનું. આપણે ને આપણે બ્લોગ જોવાના.
આ ફોટો કઈ રીતના કર્યો? મારે તો રહ્યો જ નહીં.
જો તમને બતાવું, નવરા બેઠા છે એટલું તો તમે કરો યાર. જોયું ને મિત્રો, બોલતાય નથી. હવે મિત્રો, આપણે પંદર મિનિટમાં રજા પડવાની છે. અવારના તમે જોતા હો છો, અવારના નવરા જ બેઠા છે. આ હજી પંદર મિનિટ નવરું જ બેહવાનું, કામ છે નહીં કે હાવ નવરા.
પંદરે વીસ હીરા ભાગમાં આવ્યા છે. કોઈ વીસ માપા, કોઈ દસ માપા, એવા અલગ અલગ હીરા માપી
હા, પંદર વીસ હીરા માપે સવારના.
આરામ જ કર્યો છે. બાકી તો તમે જોવો જ છો, સવારના આમનામ બેઠા છીએ.
બસ હવે પંદર મિનિટ બેન ઘરે જ વયું જવાનું છે. પંદર મિનિટમાં આપણે નીચે જઈને મળીએ.
થઈ ગયો.
આ જિંદગી છે. જો તમે સવારે આવો તો આ બધું લઈને આવો, સાંજે જાઓ તો બધું પાછું લઈને જાઓ. આ પછી એવું છે, ભૂલાઈ જાય ઘરે, ભૂલાઈ જાય તો અહીંયા ન હાલે, અહીંયા ભૂલાઈ જાય તો ઘરે ન હાલે, કામ તરત અટકીને ઊભું રહે. એટલે આ બધું જ્યાં જાવ ને હારે જ લઈ જવું પડે. અને મિત્રો, ફાઇનલી હવે રજા પડી ગઈ છે, પાંચ વાગી ગયા છે. હવે આપણે જઈશું નીચે.
હમ
આ બધું જો સંભાળીને પાછું લઈ જવું પડે. હા, થઈ ગયા આપણે રેડી ઘરે જવા હાટું. હાલો તે તો મિત્રો, આ પંચિંગ છે. સવારે આવે ત્યારે અને સાંજે જાય ત્યારે ઘરે જ જવું પડે, નહીં તો તમારો ટાઈમ કપાઈ જાય. આવી ગયું લાલો મેર. હાલો નીચે. હા,
બોલો.
હાલો તો મિત્રો, આ જો તમે પાર્કિંગમાં આવી ગયા છે. હાલો આપણી ગાડી તમે જોઈ શકો છો મિત્રો, આ બે ગાડીઓ આપણી છે. હા, જો સવાર વરસાદ હતો, આ બધું પહેરીને આવવું પડે. અત્યારે હું હકેલવાનું.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, લાલભાઈ ગાડી બહાર કાઢી રહ્યા છે હવે.
તમારું.